જી હા દોસ્તો, આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ હોય છે તે પણ ભણવા માટે જતા હોય છે, ત્યારે આ ખુલ્લી ગટરો છે. પ્રશાસન સાબિત શું કરવા માંગે છે? હવે ગઈકાલે આવા વિદ્યાર્થીઓ છે જો આમાં ગટરમાં ફસાશે તો જવાબદારી કોણ લેશે? સૌથી મોટો સવાલ છે. નગરપાલિકા શું કરી રહ્યું છે? દીવ પ્રશાસન શું કરી રહ્યું છે? ખુલ્લી ગટરો દેખાતી નથી, નાના નાના ભૂલકાઓ છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ત્યારે જવાબદારી તમારી બને છે. જે ખુલ્લી ગટરો છે તેના પર તમે ક્યારે અંકુશ બેસાડશો, ક્યારે બંધ કરશો? એ સૌથી મોટી જવાબદારી તમારી છે. તમારે કામ કરીને બતાવવું પડશે અને આ વિસ્તારના જે લોકો છે, આ સારાનગરના વિસ્તારના લોકો છે તે રાહતનો શ્વાસ લે એ જવાબદારી તમારી છે. નમસ્કાર દોસ્તો, હું છું હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે આ દીવના ઘોઘલા વિસ્તારમાં છીએ અને ઘોઘલાનું આ સારાનગરનો વિસ્તાર છે, બાજુમાં સાંઈબાબાનું મંદિર આવેલું છે અને ખાસ કરીને સારાનગરને આ મુખ્ય જોડતો માર્ગ છે. ખાસ કરીને લોકોની ફરિયાદો ઉઠી હતી અને ફોટો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં બહોળા પ્રમાણમાં વાયરલ પણ થયા હતા. થોડા દિવસ પહેલાં અમદાવાદની ઘટના સામે આવી હતી કે ત્યાં એક ભૂગર્ભ ગટર હતી તે ખુલ્લી હતી અને ત્યાં એક માસૂમ દીકરો પડે છે, ત્યારબાદ તેમનું મોત નીપજે નીપજે છે. આ વસ્તુ તો અહીંયા ઘોઘલા વિસ્તારમાં જોવા મળી રહી છે. એક ખુલ્લી ગટર છે, એ દર્શાવવાનો પ્રયાસ કરીશ. આ ગટર છે ને ગટર છે તે ખુલ્લી છે. કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે કે આમાં જો કોઈ બાળક પડી ગયું હોય તો તેને બહાર કાઢવો અતિ મુશ્કેલ છે અને કોઈ જો વાહન ચાલક રાત્રિના સમયથી અહીંયાથી પસાર થશે તો તેને પણ જાનનું જોખમ રહેલું હોય તેવું લાગી રહ્યું છે. આ દોસ્તો, લાંબા સમયથી ફરિયાદો અમને મળી હતી અને ખાસ કરીને આ ઘોઘલા વિસ્તાર હોય કે દીવના ઘણા વિસ્તારો છે ત્યાં આવી ખુલ્લી ગટરો પડી છે. લોકો સમજી શકે કામ ચાલુ છે, રસ્તા બનવાનું કામ ચાલુ છે, ગટરનું કામ ચાલુ છે, પરંતુ ખુલ્લી ગટરો હોય તેના માટે કંઈક તો હોવું જોઈએ ને. દરેક વખતે ખુલ્લી ગટરોમાં કોઈ માસૂમ પડે, કોઈ બાઇક ચાલક તેના પર પડે તો ખરાબ લાગે છે. જી હા દોસ્તો, આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ હોય છે તે પણ ભણવા માટે જતા હોય છે, ત્યારે આ ખુલ્લી ગટરો છે. પ્રશાસન સાબિત શું કરવા માંગે છે? હવે ગઈકાલે આવા વિદ્યાર્થીઓ છે જો આમાં ગટરમાં ફસાશે તો જવાબદારી કોણ લેશે? સૌથી મોટો સવાલ છે. નગરપાલિકા શું કરી રહ્યું છે? દીવ પ્રશાસન શું કરી રહ્યું છે? ખુલ્લી ગટરો દેખાતી નથી, નાના નાના ભૂલકાઓ છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ત્યારે જવાબદારી તમારી બને છે. વહેલી ગટર છે તે બંધ કરાવો, જેથી કરીને આવી રીતની પરિસ્થિતિ બીજી વખત ના સર્જાય. પ્રશાસનને કહેવું છે કે ઘોઘલા વિસ્તારમાં, દીવના વિસ્તારોમાં ઘણી જગ્યાએ ગટરનું કામ ચાલુ છે, લોકો સમજી શકે છે, પરંતુ જે ખુલ્લી ગટરો હોય છે ત્યાં કામ ચાલુ હોય અને ખુલ્લી ગટરો હોય તો એને બંધ કરવામાં આવે ટેમ્પરરી, કારણ કે જો કોઈ આમાં અકસ્માત સર્જાય તો જવાબદારી કોણ લેશે એ સૌથી મોટો સવાલ છે. કારણ કે અહીંયા રાત્રિના સમયે વાહન ચાલકો પસાર થતા હોય છે અને આ તો સારાનગરનો મુખ્ય રસ્તો છે અને ખાસ કરીને આગળ છે આ રસ્તો તે બજારને પણ છે, જે બકાલા માર્કેટ છે તેને પણ ટચ થાય છે, એટલા માટે મોટા ભાગનો હિસ્સો છે તે અહીંયાથી પસાર થતો હોય છે. એટલે વિનંતી કરવી છે નગરપાલિકાને, દીવ પ્રશાસનને કે તમે રોડ રસ્તાનું કામ કરો છો, ગટરનું કામ કરો છો તો ખૂબ સારું કહેવાય, પરંતુ જે ખુલ્લી ગટરો છે તેના પર તમે ક્યારે અંકુશ બેસાડશો, ક્યારે બંધ કરશો? એ સૌથી મોટી જવાબદારી તમારી છે. તમારે કામ કરીને બતાવવું પડશે અને આ વિસ્તારના જે લોકો છે, આ સારાનગરના વિસ્તારના લોકો છે તે રાહતનો શ્વાસ લે એ જવાબદારી તમારી છે. ધન્યવાદ.